નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. નડિયાદના માઈ મંદિર રોડ ઉપર આવેલ શ્લોક હોસ્પિટલની જગ્યાએ આજથી વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું ભવ્ય ઉદ્ઘાટન. અનુભવી ડોક્ટરની ટીમ અને અત્યંત આધુનિક એવા સાધનોથી સજ્જ બોલ જોઈન્ટના ઓટોમેટિક રોબોટ દ્વારા ઓપરેશનની ફેસિલિટી સાથે વેદ સુપર સ્પેશિયાલિસ્ટના નામથી અ, થયું નિર્માણ. તો આવો જોઈએ શું છે આ વેદ સુપર સ્પેશિયાલિસ્ટની વિવિધતા. આજરોજ નડિયાદના માયમાતા મંદિર રોડ પર આવેલી જૂની શ્લોક હોસ્પિટલની જગ્યાએ આજથી ડોક્ટર વૈભવ પટેલ, કે જે વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ફાઉન્ડર અને ચેરમેન છે, તેઓએ તેમની એક શાખા આજે શ્લોક હોસ્પિટલની જગ્યાએ વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના નામથી શરૂ કરી છે. ડોક્ટર વૈભવ પટેલ પોતે વેદ સુપર સુપ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ફાઉન્ડર અને ચેરમેન છે અને પોતે ઓર્થોપેડિક સર્જન છે અને અત્યારે આધુનિક હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં આગળ ball joint operation automatic robot દ્વારા કરવામાં આવશે. એવી આધુનિક ફેસિલિટી આ હોસ્પિટલમાં રાખવામાં આવેલી છે તથા તમામ ડૉક્ટરની ફેકલ્ટીની ટીમ ખૂબ જ અનુભવી અને કુશળ હોય. આવનાર દિવસમાં આ વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ તેમની કામગીરીના આધારે લોકોના દિલ જીતી લે તો નવાઈ નહીં.
તમે આ જોઈ શકો છો કે માઇક્રોસ્કોપના લેન્સ છે. એ લેન્સ એક હજાર ગણું જે મગજની ટ્યુમર હોય, સ્પાઇનના જે નસો નીકળતી હોય, એ નસોમાં જોઈને તમે અહીં આગળ જોવાનું હોય છે અને અહીં આગળથી પેશન્ટનું મોઢું કે જે એ હોય છે એ રાખવામાં આવે છે અને આ આપણે ઉપર નીચે કરી શકીએ છીએ અને આ આસિસ્ટન્ટ માટે છે. તમે જોઈ શકો છો કે આ આસિસ્ટન્ટ પહેરે એટલે આ જ્યારે પણ આપણે જોવાનું હોય, સર્જન જોવે અને અહીં આગળ ઓપરેશન ફિલ્ડ હોય એટલે આ રીતના, અને અહીં આગળ આસિસ્ટન્ટ હેન્ડલિંગ કરે. અહીં આગળથી ફોટો, વિડીયો બધું પણ તમે ક્લિક કરી શકો છો. ફોટો, વિડીયો, ફોકસ શું કરવું, આ ઝૂમ કરવાની, ઝૂમ આઉટ, ઝૂમ ઇન. એટલે આ પણ સુવિધા ફક્ત ને ફક્ત અમદાવાદમાં સ્ટર્લિંગ, ઝાયડસ, સિમ્સ ત્રણે જ હોસ્પિટલમાં છે.
જે આ સુવિધા પણ આપણે અહીં આપીશું. એ સિવાય થ્રી સિક્સ આપણે તો આ પણ એક બહુ મોટી એ છે અને માઇન્ડ્રે કંપનીના છે, વેરી હાઈ રેપ્યુટેબલ કંપની. અને આ પણ એક જીનું છે. સર્જરી હોય તો એ પણ એની સાથે થઈ શકે. દસથી પંદર કલાકની ઉપરની સર્જરી હોય એ આ વર્ક સ્ટેશન પર થાય છે. બાજુમાં પણ જે મશીન છે એના જેવું જ છે. એટલે જે લાંબી સર્જરી હોય, જે નોર્મલ માણસો થાકી જાય, એના કારણે આનું મશીન આવે એવું કે જેને એક વખત મૂકી દીધું એટલે ઓટો મોડ પર જતું રહે. એટલે એમાં હવે એજન્ટ આવે, નાખી દેવાના, એટલે અનેસ્થેટિકને ડૉક્ટરને ખાલી બેસી જ રહેવાનું.
મિત્રો, આપણે હાલમાં વેદ હોસ્પિટલ, જેણે નડિયાદની અંદર મોટી હોસ્પિટલનું આયોજન કર્યું છે અને આપ જોઈ શકો છો આ રોબોટ જે છે, કહેવાય છે કે ખેડા જિલ્લામાં કે ગુજરાતમાં સૌ પ્રથમવાર આ રીતનાની ફેસિલિટીઝ કરવામાં આવી છે, જે વાપીની કંપની દ્વારા બનાવવામાં આવી છે અને જોઈન્ટ માટે સ્પેશિયલ આ આઇટમ બનાવવામાં આવી છે. એટલે નડિયાદની અંદર અને નડિયાદની આજુબાજુના જે ગામડાઓ છે, તાલુકાઓ છે, વિવિધ વિસ્તાર છે, તેના લોકોને જોઈન્ટ માટે સ્પેશિયલ આ ફેસિલિટી મળશે. અને વેદ હોસ્પિટલના ડૉક્ટર વૈભવ પટેલ દ્વારા સૌપ્રથમ આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી પાસે અહીંના જે આના જાણકાર છે છે સરજી, થોડી માહિતી દીજીએ इसके लिए.
अ, जैसे कि सर आप देख सकते हो, ये हम लोग की कंपनी है मैरिल नाम की, जिसने ये मीसो रोबोटिक सिस्टम बनाया है। सो आप देख सकते हो इसमें दो दो पार्ट है। पहला विजन कार्ड है, जिसको विजन का उसमें सत्ताईस inch fully medical grade touch screen display है और ये अपना रोबोट है। सो रोबोट आप देख सकते हो, इसमें six axis fully functional robot articulated arm है, जो कि एकदम एकदम स्लीकेस्ट है, जो कि कोई भी एंगल पे कोई भी कट्स आराम से ले सकता है। सो फुल्ली ऑटोमेटिक है। कोई आ, मतलब कोई कोई भी वाइब्रेशन, कोई भी अगर कुछ भी प्रॉब्लम हुआ, उसमें भी आपको कोई दिक्कत लेने की ज़रूरत नहीं पड़ेगी। कट्स प्रॉपरली लेते हैं, कोई प्रॉब्लम नहीं होता है। और पूरा फंक्शनल प्री प्लानिंग से लेके पोस्ट प्लानिंग तक अपने कुछ भी मतलब जो भी प्लानिंग है उसके अपने सिस्टम में चेंज कर सकते हैं अपने।
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના સૌ પ્રથમવાર જિલ્લાની અંદર અને ગુજરાતમાં કહીએ તો પણ ખોટું ના કહેવાય, પણ આ સુંદર આવી રીતના વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને પેશન્ટોને આનો લાભ મળશે. અને વેદ હોસ્પિટલ, જેની આપ જાણો છો એવી અનેક શાખાઓ છે, મહેમદાબાદ, વટવા, ખેડા, વસો અને અત્યારે આ નવી શાખાનું જ્યારે આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે નડિયાદ ખાતે, તો આ એક રોબોટની અલગ જ પ્રકારની સિસ્ટમ આ હોસ્પિટલમાં છે એ અમે આપને બતાવવાની કોશિશ કરી છે.
નમસ્કાર, હું છું ડૉક્ટર વૈભવ પટેલ, ઓર્થોપેડિક સર્જન. હું મૂળ ખેડા જિલ્લા ચરોતર વણસોલી ગામનો વતની છું અને હું ઓર્થોપેડિક તરીકે આઠ વર્ષથી સેવા આપી રહ્યો છું.
મેં સ્ટાર્ટિંગ વેદ હોસ્પિટલ ખાતરજથી કરી હતી અને ત્યારબાદ આપણી આ દસમી બ્રાન્ચ છે અને આ દસમી બ્રાન્ચમાં ખાસ કરીને સ્પેશિયલ ચરોતરની બધી જ જનતાને લાભ મળે એના માટેની સ્પેશિયલ વિશાળકાય એકસો આઠ બેડની હોસ્પિટલ આપણે નડિયાદમાં ચાલુ કરવા જઈ રહ્યા છે અને તે માટે તમામ મિત્રોને બધાને શુભેચ્છા પાઠવું છું. આ સિવાય મારો ખાસ ઉદ્દેશ એ રહ્યો છે કે ખેડા જિલ્લામાં જે જે તાલુકા છે તે તાલુકાના જે દર્દીઓ છે એ દર્દીઓને બહાર ના જવું પડે, મોટા સિટીમાં ના ના જવું પડે, તે માટે આપણે દરેક તાલુકામાં પચીસથી ત્રીસ બેડની નાની હોસ્પિટલ ખોલતા હતા અને તેમાં અનેક જીવો મેં બચાવ્યા છે. મારી ટીમોએ અનેક જીવો હૃદયના અટેકથી લઈને હેડ ઇન્જરી, એક્સિડન્ટના કેસો તમામ તાલુકામાં આપણે ઘણી સારી સેવા આપી રહ્યા છે અને તમામ હોસ્પિટલ કાર્યરત છે અને તેમાં દર મહિનાના એકથી બે મરતા જે જીવો છે એ બચાઈ રહ્યા છે. એ સિવાય આજકાલ જેમ જેમ આપણે પબ્લિક વધે છે અને જેમ જેમ રોગો વધે છે, જેમ કે કેન્સર સર્જરી છે, પથરીના રોગો છે અને આપણા માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આયુષ્માન યોજના છે, તેમ તેમ બધા રોગો બહાર આવી રહ્યા છે. બધાને ખબર પડી રહી છે કે આ રોગ આ રીતના છે અને તેનું નિરાકરણ થાય છે. તે માટે આ હેતુથી આપણે નડિયાદમાં એક સુપર મલ્ટી સ્પેશિયાલિટી એકસો આઠ બેડની હોસ્પિટલનું ઇનોગ્રેશન આજે કરવા જઈ રહ્યા છે. તો તે માટે તમામ બધા જ દર્શક મિત્રો અને બધા જ મારા ટીમ મેમ્બરો અને તમામ પત્રકાર મિત્રોને મારા ખૂબ ખૂબ અભિનંદન છે.
સાહેબ, શું શું વિશેષતા હશે આપણી આ હોસ્પિટલમાં?
આ હોસ્પિટલમાં સૌથી પહેલાં એકસો આઠ બેડ છે અને હું ઓર્થોપેડિક સર્જન છું અને ઓર્થોપેડિકની બીમારી ઢીચણના દુખાવાને બધું ઘણું વધારી વધી રહ્યું છે આજકાલની લાઇફસ્ટાઈલ, ઓબેસિટીના લીધે. તેથી આ હોસ્પિટલ સૌથી પહેલાં આપણે આખા ચરોતરનો એકમાત્ર રોબોટ જે અહીં લાવી રહ્યા છે અને એ આવી ગયો છે, જે અમદાવાદ સિવાય અને બરોડા સિવાય ક્યાંય નથી, જે આણંદમાં પણ નથી, નડિયાદમાં નથી, ખેડા જિલ્લામાં નથી, પંચમહાલમાં નથી. તે એક આ રોબોટ છે જે ઢીચણના ઓપરેશન કરશે અને તેની ખાસ વિશેષતા એ રહી છે કે તે મિનિમલ નાના ઇન્સિઝનમાં અને દુખાવા વગર અને એ જ દિવસે દર્દી ચાલી શકે છે. તો એક આ ખૂબ ખૂબ જ મોટી સુવિધા અહીં આપણે ચરોતર જિલ્લામાં અને આસપાસના તાલુકા જિલ્લા માટે આપણે ડેવલપ કરી છે. તે ઉપરાંત મોડ્યુલર ઓપરેશન થિયેટર છે, લેપ્રોસ્કોપીનું ખાસ કરીને સેટઅપ છે અને ખાસ કરીને ડાયાલિસિસ છે આપણી જોડે, જેના ડાયાલિસિસના તમે જોઈ શકો છો કે ત્રણ મશીન પણ આપણે ઓલરેડી ચાલુ છે, કાર્યરત છે. બે ત્રણ દર્દીના આપણે ડાયાલિસિસ પણ અહીં થઈ ચૂક્યા છે.
તો આવી અનેક સુવિધાઓ જે છે કે જે આપણા જિલ્લામાં ઓછી છે. અને ખાસ કરીને બીજું મિશન એ છે કે આયુષ્માન અંતર્ગત હેઠળ આપણે કેન્સરના જે આયુષ્માનમાં જે સેવા મળે છે તે ખેડા જિલ્લામાં, પંચમહાલ જિલ્લામાં, આણંદમાં કોઈ જ નથી સિવાય કરમસદ. તે સુવિધા આપણે અહીં ઊભી કરવાની છે. એટલે કેન્સરના જે દર્દીઓ છે ખૂબ જ હેરાન થાય છે, અમદાવાદ જાય છે, ઓપરેશન થતા નથી, સ્પાઇન સર્જરી છે, બધી જ સુવિધા આપણા એકસો એ આઠ બેડ હોવાથી આપણને આનો લાભ લઈ શકીશું. જો જે ગવર્મેન્ટ સર્વિસીસમાં મળે છે ખાલી સિવિલ સિવિલમાં, એ જ સુવિધા પ્રાઇવેટમાં એક અદ્યતન આધુનિક હોસ્પિટલમાં મળશે.